પણ અમે ઓ દીકરા મારા લાડક માયા, પણ તું જતો મારા રતિલાલ નું મનડું નથી માનતું. કે હુદી ઓ પડી આ મેઘાણીની શેરીઓ, પણ અમિત તારા વગર નહીં ચાલતું. અરે રે દાદી રડે, મોમો રડે, મોમિયું રડે રડે, ઓય રે ઓય રે ઓય. પણ અમિત તારા સપના જોયા તા કે કાલે મારો ભોણિયો ઘોડે ચડે એટલે મોઘા મૂલનું મોમેરું ભરવું. પણ જેના મોંમાં મુહાણ રડતું હોય, પણ કોઈએ મારા અમિતને ઓગરી સીધી હોય, મોનો મચકો કર્યો હોય ને આ દીકરાનો જીવ ગયો. ઓય અમિત તું જતો રહ્યો, અરે રે ઘર નમ્યું તો ભલે નમી જાય, પણ તું ક્યાં નમી ગયો મારા ઘરના મો. ઓ દીકરા મારા, ઓય રે ઓય, ઓય રે ઓય અમે ઓ કકુ અરે રે ભાઈ પાસી રોને મને મારા અમિત નું રોવાડો (Amit Nu Rovado). ઓ દીકરા અરે રે તારા કાકા ઉરણે, તારી કાકી ઉરણ, કે મારા મેવાડા વાળા પરિવાર મેં આવું નતું બન્યું ને તે બનાવ્યું અમે. અરે રે રે દુનિયામાં સાવા કર્યા મો દીકરા, પણ કોઈએ મારા અમિત ઉપર કર્યું હોય કરાયું હોય, બાકી દુનિયાને ઓગરી ચિંતા નહીં. મારી હબોહણના વાડુલિયાની જોગણી તું જોતે રો. ઓય રે ઓય રે ઓય. મરવાલા હું વિહામાં એ મને રતિલાલ ને એ એકલો મૂકીને તું જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો. એ અમિત તારો મયુર રડે, તારો મયુર રડે. એ અમિત તારી ને મારી રામ લક્ષ્મણની જોડી તૂટી જી. કોની નજર લાગી રે ચેલૈયા, મને તારા વગર નથી ગમતું મારું ઘરને બાર. સપના જોયા તા કે તારા લગનિયા કરાવશું, એની ઝાઝેરી જોડશું જાનને એનું માગું કરશું.
કહેવાય છે સાહેબ, જે વખતે આ દીકરાએ આ બનાવ બનાવ્યો છે સાહેબ, અને તમે ને આપણે કાલે બધાએ ભૂલી જવાના છે સાહેબ, પણ એક બાપ અને એક ભાઈ, એક ભાભી અને એક કાકા કુટુંબ ક્યારે આ દીકરાના નહીં ભૂલે. કેમ કે જો કદાચ બીમાર થઈ અને કદાચ છ મહિનાનું દવાખાનું હોત કે બાર મહિનાનું દવાખાનું હોત અને આ દીકરો મર્યો હોત ને તો ઓછી લાગણી આવે. પણ હમણાં તો એમ કહીને જો કે બાપુ હું બહાર જઈને આવું, અને પછી બહારથી ઘરે આવે અને ઘરની અંદર આવી અને જે દીકરો અન્ન બનાવ બનાવે.